આ ભાઈએ મને ફોન કર્યો એ કે મારી પાસે પૈસા થોડાક આવ્યા છે કે તો મારે એને ઠેકાણે પાડવા છે.
પણ વાત પછી કરી, મેડમને અડે છે પગ તું થોડોક.
પગડે છે લે.
હા એમ
હાલો,
તો તારી લોન મંજૂર નહીં થવા દઈએ.
સોરી સાહેબ, જવા દો ને, હવે ખબર નહોતી.
હા એમ સાહેબ ક્યાં હવે?
તો એ ભાઈ કે મારે પૈસા ઠેકાણે પાડવા છે ક્યાંક. મેં કીધું બોલો ને, શું કરવું તમારે?
પણ કેટલા પૈસા છે?
છે બે અઢી કરોડ રૂપિયા જેવું.
એમ નહીં, બસો કરોડનું પ્લેન થયો.
ભલે નહીં, આપણે લોન કરી નાખશું એની ઉપર.
જમીન કેટલી? સો વીઘા કેટલી?
જમીન છે દોઢસો વીઘા, એની માથે લોન કરશું.
દોઢસો દોઢસો વીઘાની બુક દેવી પડશે.
હા, દઈ જ દેવાની હોય ને, એમાં પાછું વળે જવાનું જ ન હોય.
ઈએમઆઈ કેટલાનું પડશે?
જે એવડું કરવું એવડું આપણે પૂગી ગયું એવડું કરાય ને પછી તો.
એમ નહીં, અત્યારે તમારી ઉંમર પચાસ વર્ષ દેખાય છે મેડમ, પચાસ વર્ષ થાય ઈએમઆઈ?
હા,
તમારી પાસે ડાઉન પેમેન્ટ બે કરોડ રૂપિયા છે. આટલા રૂપિયામાં પ્લેનની લોન નો થાય.
ભાઈ મેડમ ના પડે, પચાસ વર્ષ ન થાય કે તમે માની લો પાંચ વર્ષ લગી તમે ઈએમઆઈ ભર્યો, પંદર વર્ષ પૈસા ભરી દો.
કે આ ભાઈ એનો છોકરો છે, પાછળ ઊભો એનો
તો એક
પણ છોકરો
છોકરો છે, તો છોકરો ભરશે એની લોન,
એક કામ કરો આપણે,
એટલે ભાઈ તું ભરી દઈશ?
અમારા બાપાને હેલિકોપ્ટરનો શોખ જાગ્યો, પથારી ફેરવા નાખવાના છે. તને શું લાગે?
કરી જ નાખવાનું, કરી જ નાખશે.
હે હાસીન, એવું છે.
હા હા
હવે જોઈ છે કાક શું કરે એ આગળ વધે બાદ.
હમ કાક કરશે.
એનો છોકરો ભરશે એની લોન પછી.
એ ભાઈ એમ નહીં, શોખ બાપાને છે,
તો હાલો એ ભાઈ એનું ભેગું ન થતું હોય તો આપણે હેલિકોપ્ટરનું કરો કાંઈક.
પણ હેલિકોપ્ટર પાછું સો કરોડમાં પડે છે.
એનું એનું કોટેશન આપો ને, કેટલી લોન થાય, કેવડી
ભલે નહીં, પણ એના લોન તો ટૂંકી થઈ જાય છે ને ટૂંકમાં.
જો સો સો કરોડ.
લોન થાય.
હાલો બદરુભાઈ, હવે પ્લેન લેવું છે આપણે, તો હારે આવશો? તમે આવો ને, મજા આવશે. ક્યારે આવો? હાલો આવું અમને. હા તો આવો આવો, હાલો
આવો
આવો આવો બાબુ.
રામ રામ, કેમ છે?
હારો હારો ભાઈ,
હાલો લે. હાલો, હું બોલાવ્યા ભાઈ, બોલો.
આપણે પ્લાન લેવાનો થાય ભાઈ,
પ્લેન લેવું છે? પ્લેન કેટલાનું આવે છે ખબર છે?
એ પોહાય એટલાનો આવે.
તો પૈસા ક્યાંથી આવ્યા એટલા બધા?
પૈસા સૈના પુષ્કળ થયા હતા
સૈણા પુષ્કળ થયા. કેટલાક છે બતાવો છે પૈસા.
લાવો બીજી ને રૂપિયા ક્યાં ના ખાના છે, તેનો ઉપર તોય નથી.
કાંઈ બે પાંચ લાખનું પ્લેન ન આવે હો,
અરે ભાઈ, ડરતા મોઢે રહે,
ડટ્ટા મોટે છે. અરે પણ
ખૂટતા નથી રૂપિયા.
ખૂટતા
હા, તો આ રૂપિયા નથી તો શું છે ભાઈ? જોવો જી,
એટલે આ ક્યાંથી આવ્યા એટલા બધા પૈસા?
આ બધો રૂપિયો આપણે સૈયાનો અઢળક સણા પાક્યા છે, આપણે અઢળક પાક્યા.
ઓહો, અઢળક પૈસા. તો હું પ્લેન લેવું છે, પણ પ્લેન આવશે તમારે બસો કરોડનું હો.
પ્લેન જ લેવું છે. અરે ત્રણસો કરોડનું ભલે નહીં આવે, લેવું એ લેવું.
તાર રોકડા છે કેટલા તમારી પાસે?
આ અઢી કરોડ રૂપિયા જેવું છે.
અઢી કરોડ જેવું છે. તો હાલો આપણે રામજીભાઈને ફોન કરવી, બીજું હું રામજીભાઈને બોલાવીએ.
હા તો કરો ફોન, બોલાવો રામજીભાઈને અને બેઠક કરો.
હાલો રામજીભાઈ, તમારું એક કામ પડ્યું છે. એક ભાઈબંધને પ્લેન લેવું છે. હા, લોન ઉપર કરવું છે. બે અઢી કરોડ રૂપિયા એની પાસે એટલા ભરવા છે ને બાકીની લોન કરવાની છે. હા તે આવો, હાલો. સારું, એટલે પાંચ દસ મિનિટ લાગશે? પંદર મિનિટ? હા વાંધો નહીં, હાલો આવો. હાલો બહાર બગીચામાં જઈને બેસી ને આવી જાય, આવે એટલે પછી વાતચીત કરવી આપણે કઈ.
કાંઈ વાંધો નહીં, હાલો એને બેસી. હાલો પછી બોલ.
શું બોલે ભાઈ?
આપણે પ્લેન લેવાની વાત છે. બહાદુરભાઈને બોલાવ્યા, બહાદુરભાઈ ભાઈ રામજીભાઈને બોલાવ્યા છે.
એ આ ભાઈએ મને ફોન કર્યો, આ ભાઈએ મને ફોન કર્યો, એ કે મારી પાસે પૈસા થોડાક આવ્યા છે કે તો મારે એને ઠેકાણે પાડવા છે.
પણ વાત પછી કરી, મેડમને અડે છે પગ, તું થોડોક.
છે લે હાલો,
હા એમ તારી લોન મંજૂર નહીં થવા દઈએ.
સોરી સાહેબ, જવા દો ને, હવે ખબર નહોતી.
હા એમ સાહેબ ક્યાં હવે
તો એ ભાઈ કે મારે પૈસા ઠેકાણે પાડવા છે કે. મેં કીધું બોલો ને શું કરવું તમારે?
કેટલા પૈસા છે?
છે બે અઢી કરોડ રૂપિયા જેવું.
એમ નહીં, બસો કરોડનું પ્લેન થયો.
ભલે નહીં, આપણે લોન કરી નાખશું એની ઉપર.
જમીન કેટલી? સો વીઘા કેટલી?
જમીન છે દોઢસો વીઘા, એની માથે લોન કરશું.
દોઢસો દોઢસો વીઘાની બુક દેવી પડશે.
હા, દહેજ દેવાની હોય ને, એમાં પાછું વળે જવાનું જ ન હોય.
ઈએમઆઈ કેટલાનું પડશે?
જે એવડું કરવું એવડું આપણે પૂગી ગઈ એવડું કરાય ને પછી તો.
એમ નહીં, અત્યારે તમારી ઉંમર પચાસ વર્ષ દેખાય છે મેડમ, પચાસ વર્ષ થાય ઈએમઆઈ?
હમ
તમારી પાસે ડાઉનપેમેન્ટ બે કરોડ રૂપિયા છે. આટલા રૂપિયામાં પ્લેનની લોન નો થાય.
ભાઈ મેડમ ના પડે, પચાસ વર્ષ ન થાય કે તમે માની લો પાંચ વર્ષ લગી તમે ઈએમઆઈ ભર્યો, પંદર વર્ષ પૈસા ભરી દો.
કે આ ભાઈ એનો છોકરો છે, પાછળ ઊભો એનો
તો એક
પણ છોકરો
છોકરો છે, તો છોકરો ભરશે એની લોન,
એક કામ કરો આપણે,
એટલે ભાઈ તું ભરી દઈશ?
અમારા બાપાને હેલિકોપ્ટરનો શોખ જાગ્યો, પથારી ફેરવા નાખવાના છે. તને શું લાગે?
એ જ નાખવાનું, કરી જ નાખશે.
હે ખાસીન એવું છે.
હા હા
હવે જોઈ છે કાક શું કરે એ આગળ વધે.
હમ કાક કરશે.
એનો છોકરો ભરશે એની લોન પછી.
એ ભાઈ એમ નહીં, શોખ બાપાને છે,
તો હાલો એ ભાઈ એનું ભેગું ન થતું હોય તો આપણે હેલિકોપ્ટરનું કરો કાંઈક.
પણ હેલિકોપ્ટર પાછું સો કરોડમાં પડે છે.
એનું એનું કોટેશન આપો ને, કેટલી લોન થાય, કેવડી
ભલે નહીં, પણ એના લોન તો ટૂંકી થઈ જાય છે ને ટૂંકમાં.
જો સો સો કરોડની જો સો કરોડની તમારે હેલિકોપ્ટર
લોન થાય, કેટલા ડાઉન પેમેન્ટ ભરવાના થાય એની લોન.
એમાં ડાઉન પેમેન્ટ કેટલું થાય છે કયો નહીં,
થાય, એ તો બધામાં તમારે દસ ટકા ડાઉન પેમેન્ટ ભરવાનું. તમારી પાસે છે કેટલા અત્યારે?
એનું હવે ટકાવારી કેટલી થાય?
અત્યારે બે બે કરોડ છે એ ભાઈ પાસે.
દસ બે કરોડ તો એ બે ટકા જ થયું ભાઈ. સો કરોડનું તો લોન હેલિકોપ્ટર છે.
હા તો એ ગમે એ કરો તમે, પણ પ્લેન જોઈએ છે.
હવે એવું પાડી હું મેડમને જરાક વાત કરી લઉં. મેડમ બે કરોડ રૂપિયા આપે તો થઈ જાય લોન?
જો તમે હેલિકોપ્ટર લેવા માંગતા હોય તો એમાં થઈ જાય. હેલિકોપ્ટર લેવા માટે તમારે આ જીઈબીના થાંભલા કઢાવવા પડશે.
પણ મેડમ એમ કહે છે કે તમે હેલિકોપ્ટર લઈને અહીં રાખશો ક્યાં, કે આ થાંભલા બાંભલા બધું કાઢવું પડશે.
એ કાઢી નાખશે થાંભલા, કાઢી નાખશે થાંભલા, પણ અમારે પ્લેન જોઈએ છે, ઓલું હેલિકોપ્ટર જોઈએ છે.
એ તો કાઢી નાખ્યું થાંભલા, જેસીબી મારી દઈએ ને આપણે. આપણી જમીનમાં આપણી માલિકીમાં હોય એટલે આપણે કાઢી નાખીએ.
પણ ઉભા રહ્યો મેડમ, હું વાત કરે, ઉભા રહ્યો પેલા સાંભળવા દો ને ભાઈ. પેલા
હા
જીઈબીના થાંભલા કઢાવવાની પરમિશન લઈ લો એટલે તમારી લોન કરાવી દઉં.
એ કે જીઈબીની પરમિશન આપો ને પેલા કે આ થાંભલા કાઢવાની, તો તમને હેલિકોપ્ટરની લોન કરાવી દઉં કે.
હાલો, એ પરમિશન આપી દેવી.
તો માલિક
તો આ લગી લોન નહીં થાય. તમે જીઈબીમાં પેલા ફોન કર્યો? હાલ ભાઈ, જીઈબીમાં ફોન કર્યો તું, પરમિશન આપે છે?
હા જીબીમાં ફોન કરીને પૂછ. હાલો, આ જીબીમાંથી બોલો ભાઈ? હા તો આપણે રમેશભાઈની વાડીએ જે જીબીની થાંભલાની લાઈન રહી ને એ તમારે કાઢવાની થાય છે. એ ભાઈ હેલિકોપ્ટર લે છે રમેશભાઈ, તો હેલિકોપ્ટર ઉતારવામાં નડે છે એ. અરે ભાઈ, એ રમેશભાઈની માલિકીમાં છે કે તમારી માલિકી તો નથી? ના, એ કાઢવી જ જોઈએ તમારે ગમે એમ કરીને. હા હા રામજીભાઈ ના પડે, લાઈન નહીં નીકળે એમ કહે.
તો ભાઈ ના પાડતા હોય તો નાનું આપણે હેલિકોપ્ટર કરી નાખો, બીજું શું હોય, નો નડે એવું.
હે રમેશભાઈ, નાનું હેલિકોપ્ટર હાલશે ભાઈ?
નાનું હાલશે ભાઈ, નાનું. તમારે તો હેલિકોપ્ટર જ લેવું છે ને?
હા,
તો નાનું આવશે, નાનું ઉતરી જાય.
એમ નહીં ઓલા આ લગ્નમાં ઉડાડે એવું હાલે?
હા રામજીભાઈ, રામજીભાઈ તમે વાત કરો, દિવ્યાબેન અરે વાત કરો, તમે શું કહે છે?
એમાં એવડા ન આવે લાઈટ
ઉભા રહ્યો, મેડમને પૂછ લેવો જોઈએ ભાઈ, ઉભા રહ્યો, શું કહે મેડમ?
તો પછી તમે નાનું હેલિકોપ્ટર લઈ લો ને એમાં કોઈ પરમિશનની જરૂર નથી. બે કરોડમાં તમારે એકસો હેલિકોપ્ટર આવી જશે.
જો મેડમ કે તમારે હેલિકોપ્ટર લેવું હોય તો તમારી પાસે બે કરોડ છે, એટલામાં તમારે સો હેલિકોપ્ટર આવી જાય. એ બે લાખમાં એક હો,
તો તો એની મને ઈદ કરાય ને,
ઓલું એક લેવા કરતા આ હો લઈ લેવાય, બે બે લાખનું એક એક હેલિકોપ્ટર, અને બધા બહાદુરભાઈને બધાને ભાડે દઈ દેવાય, લગ્નમાં બધા ફેરવે, આ લગ્નમાં બધા ઉડાડે હાલે.
બધાય ભલે ફેરવે આવે, બધાય ભલે ધબેડે. હો, કાંઈ વાંધો નહીં.
તમારે તો હેલિકોપ્ટર મતલબ છે ને કે રમેશભાઈ હેલિકોપ્ટર વાળા, અને વગર ઈએમઆઈ.
હો, આપણે હેલિકોપ્ટર જોઈએ. હા, એમ આપણે નામ કમાવાનું છે,
તમારી પાસે જેટલા પૈસા છે, પૈસા પેલા બતાવો મેડમને, પછી મેડમ ઓર્ડર આપે. હાલો.
આપણે નામ કમાવાનું છે. લ્યો આ રૂપિયા,
એટલે આ તો રૂપિયા તો ઘણાય છે. આ હું દસ હજારની લાખ લાખની નોટો ચાલુ થઈ ગઈ આપણે.
બધી લાખ ઉપરની જ વાત કરવાની અટાણે.
એમને આ ભારતના પૈસા છે ને,
ભારતના જ હોય ને, ઇન્ડિયનના થોડાક હોય.
જોઈ જો, બહારના પૈસા નહીં હાલે.
તમે હું પૈસા નથી ઓળખતા રામજીભાઈ?
આપણે અહીંનું જ છે બધું.
એમને આ બે કરોડ એમ નહીં, આ ચાર બંધા બે કરોડ થયા, એક એક પચાસ પચાસ કરોડનો બંધો થયો.
તમે જો બહારના પૈસા છે એટલે આ ગુજરાતના જ પૈસા છે, આ ગુજરાતની બેંકનો માર્ક કર્યો. હા હા છે ને,
આ મોદીએ નવી નોટું કરી.
નવી નોટો કાઢી મોદીએ.
એ તમે નવા રૂપિયા ક્યાં હજી જોયા તમે?
એ આ બેંકમાં જમા કરી આવો અને ઓનલાઈન કરો.
હા તો એવું કરશો. હાલો
કાંઈ વાંધો નહીં, હાલો ઓનલાઈન કરી દેવું.
હા, આ તમે રાખો, આ બેંકમાં જમા કરી દો પાછા અને ઓનલાઈન પેમેન્ટ કરો, બરોબર?
હાલો એમ કરશો. હાલો
અને તમારું હેલિકોપ્ટર તમે અત્યારે પૈસા જમા કરો ને એટલે સાંજે હેલિકોપ્ટર તમારા બધા આવી જાય.
હાલો, થઈ ગયા જમા,
હાલો, પાકું?
પાક્કું.
વાંધો નહીં, હાલો જમા કરો. હાલો.
હાલો.